આપણે ફકડાનાથનું ભજન લઈને આવ્યા છીએ. જે કોઈ ફકડાનાથને માનતા હોય અને એ અમારા વિડીયાને લાઈક કરજો અને ફકડાનાથનું ભજન જરૂરથી સાંભળજો અને અમારા ભજનને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો ફકડાનાથની કૃષ્ણ કનૈયા
નાથની જય. લાલની જય.
ધૂન માજી છે તારી તનમાં હો ફકડા વસી જાવ મારા મનમાં.
ધૂન લાગી છે તારા તનમાં હો ફકડા વસી જાવ મારા મનમાં.
સંધ્યા ટાણે જમરાળા આયા.
સંધ્યા ટાણે જમરાળા આયા.
નદીમાં જગ્યા બંધાવી હો ફકડા વસી જાવ મારા મનમાં.
નદીમાં જગ્યા બંધાવી હો ફકડા વસી જાવ મારા મનમાં.
ધૂન લાગી છે તારી તનમાં હો ફકડા વસી જાવ મારા મનમાં.
ધૂન લાગી છે તારી તનમાં હો ફકડા વસી જાવ મારા મનમાં.
તમારાની ગલીએ ગલીએ,
તમારાની ગલીએ ગલીએ,
સુણી રામ સુણી રામ જપતા હો ફકડા વસી જાવ મારા મનમાં.
સુણી રામ સુણી રામ જપતા હો ફકડા વસી જાવ મારા મનમાં.
ધૂન લાગી છે તારી તનમાં હો ફકડા વસી જાવ મારા મનમાં.
ધૂન લાગી છે તારી મનમાં હો ફકડા વસી જાવ મારા મનમાં.
અમીર ધનિયાને ધન રે દેતા,
અમીર ધનિયાને ધન રે દેતા,
વાંજિયાને પારણા બંધાવ્યા હો ફકડા વસી જાવ મારા મનમાં.
વાંજિયાને પારણા બંધાવ્યા હો ફકડા વસી જાવ મારા મનમાં.
ધૂન લાગી છે તારી તનમાં હો ફકડા વસી જાવ મારા મનમાં.
ધૂન લાગી છે તારી તનમાં હો ફકડા વસી જાવ મારા મનમાં.
ખેતા બાપાને તમે પરચારે પૂર્યા,
બાપાને તમે પરસારે પૂર્યા,
તારા જળ મીઠા કરનારા હો ફકડા વસી જાવ મારા મનમાં.
તારા જળ મીઠા કરનારા હો ફકડા વસી જાઓ મારા મનમાં.
ધૂન લાગી છે તારી તનમાં હો ફકડા વસી જાવ મારા મનમાં.
ધૂન લાગી છે તારી તનમાં હો ફકડા વસી જાઓ મારા મનમાં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.